સુરત જિલ્લાના કામરેજ બસ સ્ટેશન ખાતે આજ રોજ પીએચસી વાવ આરોગ્ય વિભાગ તથા તેમની ટીમ સંયુક્ત આયોજન હેઠળ લોકહિત કાર્ય રૂપે પોલિયો નાબૂદી અભિયાન અંતર્ગત વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી હતી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ, કામરેજ બસ સ્ટેશન પર આયોજિત આ અભિયાન દરમિયાન બસ સ્ટેશન પર આવતી જતી તમામ બસોમાં મુસાફરી કરતા 0થી 5 વર્ષના નાના બાળકોને આરોગ્ય ટીમ દ્વારા પોલિયો રસી પીવડાવવામાં આવી રહી છે. આ અભિયાનનો મુખ્ય હેતુ એ રહ્યો હતો કે કોઈ પણ બાળક પોલિયોની રસી વિના રહી ન જાય અને દેશને સંપૂર્ણપણે પોલિયો મુક્ત બનાવવામાં દરેક સ્તરે જાગૃતિ જળવાય. આ કામગીરી દરમિયાન આરોગ્ય વિભાગના અધિકારીઓ, સ્થાનિક સ્ટાફ તથા સ્વયંસેવકોની સક્રિય ભાગીદારી રહી હતી. બસ સ્ટેશન પર ખાસ હેલ્પ ડેસ્ક ઊભા કરવામાં આવ્યો હતો, જ્યાં મુસાફરોને પોલિયોની મહત્વતા અને રસીકરણનો લાભ વિશે માહિતગાર કરવામાં આવતા હતા. સ્થાનિક નાગરિકો તથા મુસાફરોએ આરોગ્ય ટીમના આ માનવતાભર્યા પ્રયાસની પ્રશંસા કરી હતી અને સૌએ પોતાના બાળકોને નિયમિત રસી આપવાની અપીલ કરવામાં આવી હતી. ગોપાલ ભેસાણિયા, Sahaj News, કામરેજ.
આજે 12 ઓક્ટોબર પોલિયો દિવસ નિમિત્તે ભારત સરકાર તરફથી પોલિયો નાબૂદ અભિયાન અંતર્ગત અમે કામરેજ બસ સ્ટેશન પર જે બી મુસાફરી કરતા બાળકોને પોલિયો પીવડાવીએ છીએ.
કેટલા બેન અત્યાર સુધીમાં બાળકોને પોલિયો પીવડાવ્યો?
અત્યાર સુધી 25 બાળકોને અમે પોલિયો પીવડાવ્યો છે.
બેન, તમારું નામ શું છે?
ડૉક્ટર ચાલેકર.
ઓકે. તમારી ટીમ દ્વારા કેટલા સ્કૂલ સભ્યો અત્યારે હાજર છો?
અત્યારે અમારા ટીમમાંથી ચાર સભ્યો હાજર છે.
કામરેજ પ્રોપર?
હા.